બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to my new vlog M B M PARMAR તમારું સ્વાગત કરું છું, મસ્ત મસ્ત સ્વાગત કરું છું. તો બધાને નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય અને બધાને જય દશામાં. તો આજે શ્રાવણ મહિનાનો સોમવાર પણ છે અને આજે દશામાનો વ્રત પણ બીજો દિવસ છે. તો તમને હાર્દિક શુભેચ્છાઓ. અને હવે નાહી ધોઈને ઓન ભક્તિ મેન ભક્તિ નાહી ધોઈને માથું બાથું ઓળીને તૈયાર થઈ જ ગયા છે. ઘરનું બધું જ કામ બાકી છે અને આપણે મસ્ત નાસ્તો કરીશું અને નાસ્તામાં છે સકટેટી. તો ચાલો આપણે સકટેટીની તમને મુલાકાત કરાવી દઈએ. ઓકે, તો ચાલો લાઇટ બંધ કરી દઈશું પહેલાં અને હવે તમને સકટેટીની મુલાકાત કરવા લઈ જાઉં છું. તો મારી ભક્તિ બેસી જાય છે સકટેટી ખાવા. This is સકટેટી. સડસઠ અડસઠ રૂપિયાની કિલો છે અને પંચ્યાસી રૂપિયાની છે. એક કિલો ને પચીસ ગ્રામ વધારે છે, મતલબ કે બસો ચોપન ગ્રામ વધારે છે, એટલે પંચ્યાસી રૂપિયાનું પડ્યું સકટેટું. તો ચાલો આપણે મસ્ત સકટેટી ખાઈ લઈએ. ઓકે, તો તમારે ખાવી હોય તો તમે પણ આવી જાઓ. પંખાના કારણે હારો અવાજ નહીં સંભળાતો હોય તમારે, એટલે પંખો બંધ કરી દીધો છે. અને ચાલો બધું સકટેટી ખાવા. ઓકે,
ઓકે.
હો આ હું ઓડીને બેઠી. હમ આમ પણ ને વાતો તો કર. ઓય, અમુક જોઈ અમુક જણ વેફર જોઈને જો વેફર ખાવા આવી જજો. જો છે ને કમ મારી વેફર ખાઈ લી કમ ના ખાતી
ના.
ના ખાતે
ના.
કમ ખાય છે એમાં વેફર? આપણે ચાલો આપણે મસ્ત વેફર કાઢીને ભક્તિબેન વેફર ખાવા આવી છે. તો ચાલો આપણે વેફર ખાઈ લઈએ. તો પહેલાં તો ભક્તિને વેફર પણ બહુ જ ભાવે, તો ડબ્બો ખોલ્યો નહીં કે ભક્તિબેનની ખુશી ડબલ થઈ નહીં. તો ચાલો આપણે વેફર ખાઈ લઈએ. તે જાય છે બહાર અને મેં મોકલું છું પાણીપુરી લેવા માટે, કારણ કે મારે શ્રાવણ મહિનાનો સોમવાર છે, દશામાનું વ્રત છે, બે મિક્સ છે, એટલા માટે આપણે મસ્ત પાણીપુરી ખાઈશું અને મિતેશને આપણે પાણીપુરી લેવા મોકલીશું. તો પાણીપુરી તમે મસ્ત મા માટે લેતા.
મને આ ભરિયાલ બહાર.
તો મિતેશ જાય છે પાણીપુરી લેવા.
હમ.
બધાને ગુડ ઇવનિંગ તો કહી દો. Good evening.
Good evening. બા.
ચલો તો ગાઈસ, અભી હું ખાવા બેસી જઈ છું. ખાવામાં છે ખીચડી કઢી શાક અને પાણીપુરી, જે મિતેશ જોડે મેં મંગાવી હતી તે પાણીપુરી ખાવાની છે. તો પહેલાં મેં એમ વિચાર્યું કે પહેલાં હું ખીચડી કઢી શાક ખાઈ લઉં અને પછી પાણીપુરી ખાઉં, કેમ કે જો પહેલાં જો પાણીપુરી ખાય તો ખીચડી કઢી શાક ખવાય ના.
હાલો હાલો રેડી હાલો.
તો મેં પહેલાં ખીચડી કઢી શાક ખાઉં પછી પાણીપુરી ખાઉં. તો ચાલો બધા જમવા માટે. અહીં અહીં સુધી ખાઈ લીધું મેં જમવાનું. આપણે એમ તો કાલથી ઉપવાસ ચાલુ થયો, આજે બીજો દિવસ ઉપવાસનો. પણ જ્યારે ઉપવાસ હોય ને આપણે એક ટાઈમ ખાવાનું હોય ને તો આપણે એટલું બધું ખાઈ લઈએ ને એટલું બધું કે પછી તો એ દિવસમાં એકવાર ખાવાનું. એ ખાવા બેસીએ ને એટલે પછી વધારે ને વધારે ઝપટી જઈએ. તો મેં આજે એવું કરી કર્યું, વધારેથી વધારે ઝપટી કરીને આટલું બધું ખાઈ જઈએ. હવે ખાધું તરત મૂકવા આડું પડવું પડશે, એટલે મસ્ત સોફા પર આડી પડી છું અભી બે વોશિંગ લઈને. એટલે પહેલાં તો આડી પડે મસ્ત, ભક્તો એવું ના કરે.
બકુ માર ખાઈશ બકા, માર ખાઈશ.
તો પહેલાં તો આડી પડે મસ્ત, એટલે વધારે પડતું ખાઈ ખાઈ લીધું, વધારે પડતું ઝપટી લીધું છે, એટલે આડું તો પડશે પડવું પડશે. એટલે સોફા પર આડી પડી જઈ છે. એટલે પહેલાં મસ્ત આરામ કરીશ, પેટમાં એવું લાગે કે અડધું પચી ગયું છે. પછી ઊભી થઈને વાસણ ઘસીશ અને પછી મશીનમાં કપડાં નાખ્યા છે તે કપડાં સૂકવીશ. એટલે તમે બધા આવું કરો છો ઉપવાસમાં? ખાવા બેહો એટલે ડબલ ઝપટી જાવ છો કે નહીં ઝપટી જતા? તો આપણે બાય બાય પણ કહી દઈએ. એટલે જો વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ત્યાં સુધી બાય બાય.
મને છે. મને.
હું આમ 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 કરે ને એટલે ભક્તિ કે મને કરવા દે.